અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે નોટિફાઈડ ઓફિસ નજીકથી શંકાસ્પદ એસ.એસ.નો ભંગાર ભરેલ પીકઅપ ગાડી સાથે એક ઇસમને બાર પોઈન્ટ ત્રેપન લાખના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે મુક્તિ ચોકડીથી નોટિફાઈડ ઓફિસ તરફ શંકાસ્પદ એસએસના નાના મોટા ટુકડા ભરી એક પિકઅપ ટેમ્પો જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે નોટિફાઈડ ઓફિસ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી એસએસના ટુકડા ભરેલ ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક અને અમદાવાદના બાપુનગર બત્રીસપુરાની ચાલીમાં રહેતો વિશાલકુમાર મનુ પટણીને પકડી તેની પાસે જરૂરી દસ્તાવેજો માંગતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે તેની વધુ પૂછપરછ કરતા આ જથ્થો મીના એન્જિનિયરિંગ કંપનીમાંથી ગોવિંદ કાનજી પટણીના કહેવાથી ભરી લાવેલ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે અઢારસો નેવું કિલો ભંગાર, રૂપિયા ચાર પોઈન્ટ ત્રેપન લાખ અને આઠ લાખનો ટેમ્પો મળી બાર પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.